હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જૂનાગઢ શહેર દેશભક્તિના માહોલમાં રંગાયું છે. સમગ્ર માર્ગ વંદે માતરમ અને ભારત માતા કી જયના નાદ સાથે તિરંગા યાત્રામાં સંપન્ન થઈ. સમગ્ર રાજ્યમાં હાલમાં ઉત્સાહભેર હર ઘર તિરંગા અભિયાન અન્વયે વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત જૂનાગઢમાં બહાઉદ્દીન કોલેજથી કૃષિ યુનિવર્સિટી સુધી દેશભક્તિ ભર્યા વાતાવરણમાં ભવ્ય રીતે તિરંગા યાત્રા સંપન્ન થઈ. આ તકે મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક અગ્રણીઓ તથા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિવિધ સરકારી વિભાગો, રાજકીય પદાધિકારીઓ, શહેરના નાગરિકો, પોલીસ, એનસીસી કેડેટ્સ, યુવાનો, કોલેજના, સ્કૂલના સ્ટુડન્ટ્સ બધા મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહેલ અને ખાસ કરીને 15મી ઓગસ્ટ પહેલાં એક દેશભક્તિનો માહોલ ઊભો થાય અને એ રીતના આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં તમામે ભાગ લીધેલ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.